સુમિત, આમ લાઈન થઈ જાઓ, પછી એક પછી એકના બધાના વારા. હાલો લાઈન, સુમિત પછી. ચાલ, એને ધક્કો નહીં દેશો, નહીતર એને પડી જશે. ચાલો આઉટ, પડી જાય એટલે આઉટ. હાલો શિવાની બેનનો વારો આવી ગયો. દાણો પડી જાય એટલે આઉટ. લાઈનમાં આવી જાઓ. શિવાની બેન કેમ હાથ ધ્રુજે છે? ચાલો અવાજ નહીં. કાનાભાઈ તો કઈ લાઈન, આપણે કઈ લાઈનમાં જવું નહીં, કઈ એ બેહી ગયા જો જોવા. પડી ગયા એટલે આઉટ.
ટેબલ સાફ કરવી. અડધું.
એ ચાલો ભાઈ, જો અહીંયા તમારી વારી નજીક નજીક આવતી જાય છે. જો તમારી વારી નજીક નજીક આવતી જાય છે, એક પછી એક આઉટ થતા જાય છે. હેતભાઈ આવ્યા છે, હવે હેતભાઈ ટ્રાય કરવા. પૂરું થઈ ગયું હેતભાઈ. હવે કુશભાઈ આવ્યા છે, હવે જોઈએ કુશભાઈનું કેટલી ગાડી ચાલે છે. એ સાંભળો, એ ભાઈ કુશભાઈ આવ્યા છે, સાંભળો સાંભળો. ચમચી લેવામાં ધ્યાન રાખવાનું બરાબર.
આવું હવે તો જાય.
જાય જાય, કાઢ નાખ, કર હરખું તું તારે બીમાં. બે જ દાણા લેવાના છે બસ. સરસ, એકદમ આહિસ્તા આહિસ્તા કરવાનું એટલે ગાડી હાલી હો કુશભાઈની. આ કુશભાઈ તો જીતી જવાના એવું લાગે છે. ધીમે ધીમે પાડવાનો, આવી ગયો હોય વધારાનો તો. અરે વાહ વાહ, કુશભાઈનું હાલ્યું હો ગાડું આ વખતે. એ તું એનાથી આગો બેસજે ને હલાવી ન દેતો માન. જે રમતા હોય ને એનાથી દૂર સટ બેહવાનું આપણે થોડું. અરે વાહ, કુશભાઈ તો પૂરું કરી દેવાના એવું લાગે જો. રેકોર્ડ બ્રેક કરવાના આજ તો.
વાહ ભાઈ ભાઈ, ગેમ ચાલુ રાખજો. આ આ આ વાહ ભાઈ વાહ.
એ કુશભાઈની તો જો ગાડી ઠેઠ પહોંચી ગઈ. હે, સંઘ દ્વારકા પહોંચી ગયો કુશભાઈનો.
અરે વાહ ભાઈ વાહ, કુશ માટે બધા ક્લેપ કરી દ્યો. વાહ ભાઈ વાહ, કાના ક્લેપ કર, ક્લેપ કર. ચાલો, લે કુશે તો રેકોર્ડ બ્રેક કર્યો હો ભાઈ. ચાલો, મનની વારી, મનની. માનભાઈ, માનભાઈ, મન અને માન.
બારે આમ.
એ ભાઈ, અહીંયા ધ્યાન રાખો. હવે જો ભાઈ, મનભાઈ શું કરે છે જોઈએ. બીજો હાથ નથી લેવાનો, એક જ હાથથી કરવાનું છે ભાઈ. ચાલો, પડી ગયું એટલે પૂરું થઈ ગયું. ચાલો, દ્રષ્ટિબેન આવે છે. હવે આવી વારી દ્રષ્ટિબેનની. ચાલો ભાઈ, શુભમભાઈ વારી. ચાલો, શરૂ કરી દો બેન. એ ભાઈ, અહીંયા ધ્યાન રાખો ને, હવે દ્રષ્ટિબેન કેમ કરે છે. એકદમ આહિસ્તા આહિસ્તા કરવાનું, પૂરેપૂરું ધ્યાન રાખવાનું, ચમચી લેવામાં ધ્યાન રાખવાનું, છોલે ચણા લેવામાં ધ્યાન રાખવાનું, ચણો લ્યો તોય ધ્યાન રાખવાનું, એક જ ચણો આવવો જોઈએ. એ દ્રષ્ટિબેન નહીં થઈ જશે એવું લાગે છે. પૂરું થઈ ગયું, ચમચી હલબલી ગઈ. ચાલો, રિંકુબેન આવ્યા છે હો, રિંકુબેન. એ અવાજ નહીં ભાઈ, જો એ રિંકુબેન નો વારો આવ્યો છે, હવે તમારા બધાનો વારો આવશે. રિંકુબેન લ્યો લ્યો, હજી તો એક પેલો ચીણ જ નથી આવતો. છ એ છ ચમચીનો ટાસ્ક કોણ કોણ પૂરો કરે છે જોઈએ આપણે. એક તો અર્જુને કર્યો, કુશે કર્યો.
બેન, અર્જુન બહુ પાછો
તે કર્યું આ?
નહીં, વાર નહીં કરે.
કેમ?
બેન, એને એટલે હું વહી જાઉં.
લ્યો, મન નો આવડે. કર્યા પહેલા તે પાણીમાં બેસી જવાય કોઈ દિવસ? ટ્રાય કરી લેવાની કે કેમ થાય છે. જો આ બધા નાના નાના બાલ વાટિકા વાળા હોતી બધા ચેલેન્જ લે છે, તો તમે તો બધા મોટા છો. બાલ વાટિકા વાળા પૂરું કરે તો આપણે ના. અરે વાહ, રિંકુબેન માટે ક્લેપ કરી દો, પૂરું કર્યું, વેરી ગુડ. ચાલો, આરાધના બેન આવ્યા છે હવે.
કેટલી વાર કીધું? મને ચમચી ભેગી નહીં,
આવો આરાધના બેન, આવો.
ભેગી થોડી ચમચી રમવાની હોય ને.
ચાલો શરૂ કરો બેટા.
આ તો બેન બેન બેન
શિવમભાઈ,
કોઈ કરતા નહીં હોય, નહીંતર વારો નહીં આવે, પછી કહેતા નહીં.
હવે જો ભાઈ, જેનું નામ આવે ને એની વારી કટ, તોફાન મસ્તી નહીં. અહીંયા બરાબર ધ્યાન કેન્દ્રિત કરીને રમવાનું છે.
બોલે ને એની વાત.
જેનું નામ આવે એનો વારો ગયો. આરાધનાબેન ગયા.
આ બોલ.
ચાલો હવે શ્રેયાબેન આવે છે. કરો શ્રેયાબેન ચાલુ. જો શ્રેયાબેન કેવું સરસ સરકાવે છે. એ એમાં એક નથી નાખવાના, આમાં એક તાર લેવાનો નહોતો વધારે બેટા. ચાલો જેનીશભાઈની વારી આવી છે. જેનીશભાઈ, જોજો જેનીશભાઈ, એમ નહીં બેટા, અહીંથી એક બીજો લેવાનો હજી. પૂરું થઈ ગયું, પડી ગયો. હવે આવ્યા છે મનભાઈ. મનભાઈ તો જો આમ ઘોડો થઈ ગયા.
ઘોડા રે
ઘોડામાંથી ગધેડો થાય છે હો પાછો.
ગધેડો થઈ જા બટો, બટો ગધેડો થઈ જાય પાછો. લે
એ બીવરાય માન ભાઈ, બીવરાય માને અને બીવરાય માને
બીવડાવે નહીં મમ્મી.
તો બીવરાય ત્યાં એને બે દાણા લેવાય જાય કા,
બે જ લેવાના હતા.
એક દાણો વધી જાય પાછો નકામો.
ચમચીમાંથી બી જાય તો ઝસકી જાય ને દાણો પડી જાય. મારે માનભાઈ તો હાવ પોચા પોચા છે કાં, રૂ જેવા.
એ પડી ગયો. આવડો હાથું તોય મનુ.
ચાલો શિવમભાઈ આવે છે હવે. શિવમભાઈ
શિવમ ઘોડે ચડી જા.
ચાલો મૂકી દ્યો, મૂકી દ્યો જલ્દી.
બેન શિવમ નું જેમ પડે છે વિમાન પડશે એનું તો એક ગાય પડી જાય. હા, ખાલી ખાલી એક નહીં.
હાલો એ ભાઈ શિવમભાઈ ચાલુ કરે છે. ચાલો
શિવમ ઘોડો બની જા. પડી જાય છે. બે દાંત ખાય મંજી.
કાંઈ ગયું નહીં, જો એક દાણો આવ્યો. હાલો હવે બીજા બે, હજી એક લેવાનો. લ્યો, જે રમતા હોય ને એનાથી બીજા આઘું બેસવાનું. હવે શુભમભાઈ આવે છે હો ભાઈ. શુભમભાઈ તો ભાઈ,
ઓલી જાનું છે ને એ ક્યારની ધક્કા દીધી કરી ગુદુ ગુદુ કરવાનું.
શુભમભાઈ બે આવવા જોઈએ હો, બરાબર હરખા.
એક દસ
જો શુભમભાઈ કેવું આમ પટ દઈને ચમચીને હાથ લગાવીને હેરવીને લે છે ચમચી, ગમે એમ નથી લેતા. એટલે ચમચી જો એને લેવાની સ્ટાઇલ જુઓ તમે.
નહીં, એમ રીતે કરતો તું એ તાર પડી ગયું.
ત્રણમાં પાછો એક લેવાનો એટલે ચાર. સરસ સરસ રમે છે હો ભાઈ શુભમભાઈ, જુઓ.
ચાર પછી જીતી જવાનું. હવે જીત, એ જીતી ગયો. આ છે હજી એક બાકી હજી.
ચાલો વેરી ગુડ, શુભમભાઈ માટે ક્લેપ. છેલ્લે છેલ્લે ઢગલી થઈ ગઈ, કાંઈ વાંધો નહીં. ચાલો હવે કોણ આવે છે? દેવભાઈ. ચાલો દેવ આવે છે, દેવ. ચાલો દેવની વારી.
ઓલા હંધા ઉષા ઉષી શીખે છે. ઓલા હંધા તો ઉષા ઉષી. વિડિયો પાડો ને કે પૂરું થઈ જાય.
ચાલો ભાઈ દેવને કેમ થાય છે જોજો બધા. દેવભાઈને કેમ થાય છે?
ગયું ગયું ગયું. ચાલો, હેતભાઈ આવે છે. હાલો, માન મૂકી દે ને.
હેતભાઈ, હેતભાઈ, હેત ન પડી જાય, હેત ન પડી જાય.
એમ નહીં કરવાનું હો ભાઈ, ગયું ગયું.
12 મિનિટ થઈ ગઈ. હેતભાઈ પડી ગયા. હેતભાઈ પડી ગયા.
પાર્વતીબેન, કેમ એમ થયું? હવે રિંકુબેન આવ્યા છે. હવે જોઈ, જેટલું એકાગ્રતા રાખશો ને, અહીંયા ટેબલને નહીં હલાવવાનું બેટા, એની ચમચીમાંથી ઢોળાઈ જાય. ગયું ગયું. ટેબલને હલાવવાનું નહીં બેટા, ટેબલથી દૂર રહેવાનું. ટેબલ હલી જાય તો એનું ઓલું પડી જાય. નવ્યાબેન આવ્યા છે. હવે નવ્યાબેન, નવ્યાબેન ધ્યાન રાખજો હો, ઉતાવળ કરતા નહીં હો નવ્યાબેન. ચાલો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, નવ્યાબેન સરસ કરે છે હો. જો, નવ્યાબેનની ચમચી પકડવાની સ્ટાઇલ એ કંઈક અલગ છે હો. જો, વાહ ભાઈ વાહ, કેવી પટ દઈને ચમચીને પકડે છે. ચાલો, નવ્યાબેન માટે ક્લેપ કરો. આખો ટાસ્ક પૂરો કર્યો, વેરી ગુડ.